31 ડિસેમ્બરને લઈ મહુવા પોલીસ એક્શન મોડમાં, વાહન તથા વાહન ચલાવતા લોકોનું સઘન અને કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. 31 ડિસેમ્બરને લઈ મહુવા પોલીસ એક્શન મોડમાં, બુટલેગરો દારૂની હેરફેર ન કરે, કેફી પીણું પી લોકો વાહન ન ચલાવે અને અસામાજિક પ્રવૃત્તિ ન બને તેને લઈ ટાઉન પોલીસ વિભાગ મહુવા દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો મહુવા ટાઉન પોલીસ વિભાગ દ્વારા ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. 31 ડિસેમ્બર આવતા જ કેફી પીણું પીતા લોકો અથવા તો બુટલેગરો હરકતમાં આવી દારૂની હેરફેર યા દારૂ પીવાની ગોઠવણ કરતા હોય છે, ત્યારે મહુવા ટાઉન પોલીસ વિભાગ દ્વારા આવી પ્રવૃત્તિઓ ન થાય અને આવી પ્રવૃત્તિઓ કરતા લોકો પકડાય તેવા હેતુ સાથે મહુવા ટાઉન પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરાઈ હતી, જેમાં વાહનોનું સઘન ચેકિંગ તો વાહન ચલાવતા લોકોએ કેફી પીણું પીધેલા છે કે કેમ તેવી તમામ તપાસો હાથ ધરાઈ હતી. 31 ડિસેમ્બરને લઈ મહુવા ટાઉન પોલીસ વિભાગ દ્વારા આવી ડ્રાઈવ અને તપાસ આદરતા બુટલેગરો અને કેફી પીણું પીવાની ગોઠવણ કરતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.